આપણી હવામાન માહિતી યુટ્યુબ ચેનલ પર આપનું લાઈવમાં સ્વાગત છે. આજે આપણે થોડીક હવામાનમાં ફેરફાર થવાનો છે, એટલે તો આપણે થોડી વિગતવાર માહિતી આપીએ. તો આજે રાત્રેથી વાદળછાયું વાતાવરણ બનશે જે આપણા ગઈના વિસ્તારો છે ત્યાં, અને ઘણા બધા વિસ્તારમાં હળવા છાંટા આજે રાત મોડી રાત્રે, આવતીકાલે દિવસમાં શરૂઆતમાં મામૂલી છાંટા, હળવા છાંટા આવશે, એના એના પછી થોડોક વરસાદમાં માત્રામાં વધારો થવાની પણ શક્યતા છે. એટલે કે લગભગ અઠ્યાવીસ તારીખની સંભાવના વધારે છે વરસાદની. મિત્રો, આપણી લાઈવ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાવો તો આપને વધુ માહિતી મળશે. સૌને આપની વિનંતી છે કે લાઈવ વીડિયો આપણા ગ્રુપમાં શેર કરો તો વધુ મિત્રો લાઈવમાં આપણી આગાહી જાણી શકે. નમસ્કાર, ફરીથી આપનું સ્વાગત. આજે લાભ પાંચમ છે, ફરીથી આપનું સ્વાગત. આપણે એક લિંક મૂકી છે, એના ઉપર લાઈવમાં આપ સૌની વિનંતી છે. હવામાનમાં થોડો પલટો થવાની પૂરેપૂરી શક્યતા છે. જે બી આપણા ખેડૂત ભાઈઓ અત્યારે લાઈવમાં કોઈ જોડાયેલા હોય એમના માટે હું વિગતવાર માહિતી આપું છું. દસ પંદર મિનિટમાં આપણે એક આ માહિતી પૂરેપૂરી તમને કેટલા દિવસ વાતાવરણ ખરાબ રહેવાનું છે, કેટલા દિવસ. આપણે તુષારભાઈ ચૌધરી જોડાઈ ગયા છે, નમસ્તે. આગળ માવઠું એવું છે કે થોડી આ સમયે એક્ઝેક્ટ આગાહી આપવી થોડી મુશ્કેલ હોય છે, કારણ કે આ વરસાદી વાતાવરણ બને ત્યારે ચોમાસું અત્યારે નથી અને શિયાળાની મોસમ ઋતુ ચાલુ થઈ ગઈ છે. નીતિશ પટેલ નમસ્કાર. એટલે એમાં શું થાય કે એક્ઝેક્ટ આગાહી આપવી થોડી મુશ્કેલ હોય છે, પણ આજે થોડીક આપને સચોટ આગાહી આપવાની કોશિશ કરીશ. આપણા વિસ્તારમાં માવઠું થવાની શક્યતા સિત્તેરથી એંસી ટકા સંભાવના છે. વીસ ટકા હું એ તો નથી, થાય ન થાય એવું છે, પણ લગભગ મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ માવઠું થશે. વાલાભાઈ જોડાઈ ગયા છે, આપણે મધુબાભાઈ છે, નીતિશભાઈ છે, નમસ્તે. આપણા વિસ્તારમાં માવઠું થવાનું છે એટલે જ મેં આજે આપને લાઈવમાં આગાહી આપું છું. બાકી હમણાં કોઈ એવો ફેરફાર થવાનો નહોતો એટલે આપણે કોઈ લાઈવ આગાહી આપી નથી. થોડી અત્યારે આજે તમે કોઈ આપનો ધારો કે જુવાર છે, બાજરી છે, આ ચોમાસું પાકો આપણે વાટેલા હોય અમુક અને મગફળી છે કાઢવાની બાકી છે, તો થોડોક આવતીકાલથી તમને હવામાનમાં ખબર પડી જશે કે કેવો ફેરફાર થવાનો છે. એના આધારે તમે ખેતીનું કામકાજ કરજો. ખાસ કરીને સૂકો ચારો ભેગો કરેલો હોય તો ઢોકી દેવો, તો થોડો ઉપર ભેજ ઓછો રહે એટલે આપણનો જે ચોમાસું થોડા ઘણો પાક બચ્યો છે એને પલળતો બચાવી શકાય. આજે રાત્રેથી હવામાનમાં પલટો આવશે. છૂટાછવાયા હળવા છાંટાથી શરૂઆત થશે વરસાદની આપણા વિસ્તારમાં અને થરાદથી કરી અને આ બાજુ ધાનેરા, પાલનપુર, રાધનપુર છે, ભાભર છે, દિયોદર, કાંકરેજ, સાંતલપુર, વારાહી, અહીંયા વરસાદની આજે શરૂઆત થાય એવી શક્યતા દેખાય છે મોડી રાતથી. અને આવતીકાલે પણ હવામાન એકદમ ઠંડુ રહેશે આખો દિવસ અને લગભગ આગામી ચારથી પાંચ દિવસ આપણા વિસ્તારમાં જે ગરમીનું પ્રમાણ છે એ ત્રીસ ડિગ્રીથી નીચું તાપમાન આવી જશે અને ઠંડીનો અહેસાસ થાય એવું વાતાવરણ બનવાની શક્યતા અત્યારે મને દેખાય છે. કોઈ ચોવીસ કલાકમાં મોટો ફેરફાર ના થાય તો લગભગ વાતાવરણ ઘમઘોર, આપણી ભાષામાં કહીએ, મોટા ભાગનો વાદળછાયું વાતાવરણ છવાઈ જશે. અમુક અમુક સ્થળોએ ઘણો બધો વરસાદ પણ થઈ શકે છે, માવઠું, ભારે માવઠું પણ થઈ શકે છે. બાકી ઓવરઓલ મોટા ભાગના વિસ્તારોમાં આ વખતે માવઠું થવાની શક્યતા ઊભી થઈ છે. એનું કારણ છે, આપણે તમે પણ થોડા સમાચાર બીજા સાંભળતા હશો કે બે વાવાઝોડા બન્યા છે. એક અરબી સમુદ્રમાં વાવાઝોડું તો નથી પણ એક ડીપ ડિપ્રેશનના રૂપમાં છે, એમાં પણ ખૂબ જ ભારે પવન પણ છે, એ સાથે જે સિસ્ટમ બની છે અને બંગાળની ખાડીમાં જે વાવાઝોડું બન્યું છે, આના લીધે એક એવી આપણે ભાષામાં કહો કે એક ટ્રફ સર્જાય એની વરસાદની, એ શિયાળુ પવનને આ બાજુ દક્ષિણનો પવન આપણા વિસ્તાર ઉપર જોડાય એટલે એ ભેજવાળા પવનો બે બાજુથી આવવાની શક્યતા છે, અરબ સાગર ઉપરથી અને બંગાળની ખાડી ઉપરથી. ભેજવાળા પવનો આવવાથી આપણા વિસ્તારમાં મોટા ભાગના વિસ્તારોમાં, ફરીથી કહું છું કે માવઠું થવાની શક્યતા છે. હું તો કહું ભગવાનને ના પાડું કે વરસાદ ન થાય બિલકુલ, આપણે થાય તો બગાડ છે, કોઈ ફાયદો નથી. વોતળાવથી અજમલભાઈ છે, ભરડાસર, તાખુઆ, ઓતરોલ, રાણેશ્વરીમાં, હા, એટલે જે મેં કીધું આપણે ગામડા વાઇઝ ગણાવવા જઈએ તો પૂરું ન પડે, કારણ કે ઘણા ગામડાઓ આવે, પણ ભરડાસર, તાખુઆ અને ઓતરોલ, રાણેશ્વરીમાં આપણે એક નીતિશભાઈએ કીધું છે કે લગભગ માવઠું થવાની તો પૂરેપૂરી અત્યારે શક્યતા દેખાય છે. જો કોઈ મોટો ફેરફાર ન થાય, કોઈ સિસ્ટમ દરિયા તરફ જતી રહે તો વરે અલગ વાત છે. બાકી એચપી નમસ્કાર, આપણે સાહેબ નમસ્કાર, શ્રી રામ જય રામ, શ્રીરામ બોલ્યા છે સાહેબ શ્રી. અને સાથે સાથે આપણે આજે બધાને લાઈવમાં જોડાયા એટલે નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન અને નવા વર્ષની શુભેચ્છા. ફરીથી કહું કે થોડો સાચવેત રહેવામાં ફાયદો છે. લગભગ લગભગ માવઠું થવાની શક્યતા મને તો દેખાય છે પૂરેપૂરી. પછી ભગવાન કરે ન થાય તો ભલે આગાહી આપણે ખોટી, એનો હોતો નથી, પણ હવે માવઠું થાય અને વધારે વરસાદ થાય તો કોઈ ફાયદો નથી, નુકસાન જ છે. ઘણા બધા ખેડૂત ભાઈઓને અત્યારે હજુ મગફળી જે કોઈને બચી હતી ચોમાસું લેટ વાવેતરવાળા, અત્યારે એમને મગફળી જમીનમાંથી ઉખાડવાની છે. આપણી ભાષામાં જો ઉખાડેલા અને પાથરા પડ્યા હોય અને જો વરસાદ થાય તો એ મગફળી બરબાદ થઈ જાય છે, એટલે એને મોટું નુકસાન થાય છે. એક બે દિવસ જેને મગફળી ઉખાડવાની હોય તો બે દિવસ ઠેરજો, એટલે હવામાનનો આવતીકાલે અઠ્યાવીસ તારીખને તમને ખબર પડી જશે. અઠ્યાવીસ તારીખની સંભાવના વધારે છે આપણા વિસ્તારમાં વરસાદ થવાની, કે માવઠો કહો, વરસાદ કહો, હું વરસાદ જ બોલું છું. લગભગ અમુક અમુક સ્થળોએ વાવણી લાયકથી પણ વધારે વરસાદ થાય એવી શક્યતા છે, એટલે કે ખેતરોમાં પાણી થાય એવી પણ વરસાદ થઈ શકે છે અઠ્યાવીસ તારીખનું. આવું વાતાવરણ, વરસાદી વાતાવરણ એક નવેમ્બર એટલે પહેલી આવતી તારીખ સુધી આવું વાતાવરણ રહેવાની શક્યતા અત્યારે દેખાય છે. એકદમ વાતાવરણ ઠંડુ બની જશે અને વાદળછાયું, સંપૂર્ણ આપણી ભાષામાં કહો વાતાવરણ પૂરા વાદળાથી ઘેરાયેલું ઘમઘોર વાતાવરણ રહેવાની શક્યતા છે. આજે થોડે ધીરે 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 મોડી રાતથી આપણા વિસ્તારમાં વાદળો આવવાની શરૂઆત થશે. અત્યારે જે સિસ્ટમની અરબ સાગરમાં છે એની મૂવમેન્ટ ઉત્તર દિશા તરફ છે, એટલે એ વાદળો આપણા ભાગ તરફ આવી રહ્યા છે, આપણા વિસ્તાર તરફ આવી રહ્યા છે, એટલે એમાં ભેજ રહેલો છે. અને એ ભેજના લીધે સાથે સાથે અહીંયા ગરમી પણ અત્યારે આજે આપણા વિસ્તારમાં પોત્રીસ ડિગ્રી આસપાસ, છત્રીસ ડિગ્રી આસપાસ તાપમાન છે. એટલે ગરમીનું ભેજનું બેનું મિલન થાય એટલે જે વરાળ હોય છે એ ત્યાં વરસવાની સંભાવના રહે છે. એટલે આ એક હું થોડીક માહિતી આપું છું કે એના લીધે આપણા માવઠું થવાનું છે. આ બે સિસ્ટમો સાથે એક ટ્રફ કહેવાય છે આપણી ભાષામાં, એ એને અલગ વૈજ્ઞાનિકો બોલે છે, એમણે આપણે ટ્રફ કહીએ છીએ કે લાઈન બને એવી વરસાદની. એટલે છેક ઉદયપુર સુધી, આ બાજુ બાખાસર સુધી, આ બાજુ પૂર્વ કચ્છ છે, આ બાજુ ધોનેરા, પાલનપુર, ખાસ કરીને જે બનાસકાંઠાનો દક્ષિણ ભાગ છે ત્યાં અમુક અમુક વિસ્તારોમાં ઘણો બધો ભારે વરસાદ થાય છે, કારણ કે આપણે ત્યાં પણ આગાહી કરીએ છીએ. અત્યારે ખાલી ચૌદ મિત્રો જોડાયેલા છે, તો આપણને આગાહીનો વીડિયો ફરીથી હું આ એક આપણે યુટ્યુબ ઉપર મૂકીશ, તો કોઈ ના આવ્યા હોય તો પણ જાણી શકો છો. જેને કોઈ પ્રશ્ન હોય તો મને પૂછી શકો છો. રાણાશ્રીની વાત, પ્રવીણસિંહ જય માતાજી, આપણે પ્રવીણસિંહ વાઘાસણથી જોડાઈ ગયા, જય માતાજી. ડામરાભાઈ પટેલ રામ રામ, પછી નમસ્તે.
નમસ્તે બધાને. અને થોડીક સાવચેતી રાખજો, કોઈ સાવચેતી રાખવામાં નુકસાન નથી. હું કોઈ તમને એવો ગભરાવાનો કે એવું કંઈ એવો પવન ભારે નહીં રહે એટલે કોઈ ચિંતા કરવાની નથી. વરસાદ આવશે તો એ ભારે પવન સાથે નહીં આવે, પવન રહેશે એક દિવસ એવી થોડો ચાર પાંચ કલાક શક્યતા છે. અઠ્યાવીસ તારીખનો પવન થોડો વધારે રહે. પવન ઉત્તર અને પૂર્વ દિશાનો રહેશે, જે આપણે શિયાળુથી થોડો ઓછો, એટલે શિયાળુને ઉગમણી દિશા સાઈડનો પવન રહેવાની શક્યતા છે. ચાર પાંચ દિવસ આનો પવન રહેશે, પવનમાં કોઈ ફેરફાર થાય છે નહીં. દિનેશભાઈ એમ પટેલ, આપણા વિસ્તારમાં કઈ તારીખથી વરસાદ થાય છે? તો દિનેશભાઈને જણાવવા માગું છું કે આપણા વિસ્તારમાં આવતીકાલેથી માવઠાની શરૂઆત થઈ શકે છે અને ત્રણ ચાર દિવસ આ વરસાદી વાતાવરણ રહેવી શક્યતા છે. ડીડી પટેલ પાનસડાથી જોડાઈ ગયા છે. આપણે લેબાભાઈ છે. કેનાલમાં તો વિશાલભાઈ હમણાં પાણી આવે એવી શક્યતા ઓછી છે, કારણ કે એમણે એમનું કહેવું છે કે કેનાલમાં સફાઈ અને જે ગાબડા પડ્યા છે એનું રિપેરનું કામ થઈ જાય એના પછી પાણી આવશે એવી શક્યતા છે. એટલે અત્યારે હમણાં કોઈ કેનાલમાં આવવાની શક્યતા નથી, પણ તમને લગભગ આ માવઠું જેને જરૂર હશે એવી રાહત આપે એવી પાણી પિયતની શક્યતા છે. ભાઈ પટેલ નમસ્તે. આવતીકાલથી આપણા માવઠાની શરૂઆત થશે અને પહેલી તારીખ સુધી વરસાદી વાતાવરણ રહેવાની શક્યતા પૂરેપૂરી દેખાઈ રહી છે. લગભગ મારા અંદાજે સિત્તેરથી એંસી ટકા સંભાવના છે કે આપણા વિસ્તારમાં માવઠું થશે ને થશે એવી શક્યતા છે. એમ નથી કહેતો સો ટકા થશે ને આ રીતનો થશે. અમુક અમુક વિસ્તારોમાં થોડો ભારે માવઠો થઈ શકે, ભારે વરસાદ થઈ શકે. આપણી ભાષામાં અમુક જગ્યાએ ગાજવીજ સાથે વરસાદ આવવાની શક્યતા છે. પવનનો ખતરો કોઈ નથી. વાવાઝોડા ભલે રહ્યા અરબ સમુદ્રમાં કે ભલે બંગાળની ખાડીમાં છે, કોઈ તમને આગાહી આપતા હોય, બીજા આગાહી જોતા હો, તો પવન વિશે તમારે ગભરાવાની કોઈ જરૂર નથી. પાણીમાં હજી વાર લાગશે, હજી દસ પંદર દિવસ તો એવું લાગે છે કે કેનાલમાં પાણી છોડશે નહીં મને એવું ના. છતાંય આપણે જે ગઢશીશર બ્રાન્ચ કેનાલમાં પાણી છોડવા અંગે આગળ આપણા જે અધિકારીઓ છે એમને જાણ તો કરી છે કે ઘણા ખેડૂત ભાઈઓને અત્યારે ખેતરમાં પાણી નથી અને પાણી છે તો કૂવામાં ખારું પાણી છે એટલે પિયત થાય એવું નથી અને રાયડા અને પિયતનો સમય જઈ રહ્યો છે. પછી છેક ડિસેમ્બરમાં વાત થાય છે કે ડિસેમ્બરમાં પાણી આપવામાં આવશે, એટલે આ આખો મહિનો આપણો ફેલ જાય. તો આ મહિનામાં જો શિયાળુ વાવેતર પિયત ન થાય તો પછી કોઈ પિયત કરવાની જરૂર નથી. તો શિયાળુ સિઝન પણ આપણે તો ફેલ જાય, જેને પાણી નથી અને ખેતરોમાં એટલું પાણી નથી કે પૂરા ખેતર તમે પાવી શકો કૂવા. અને જ્યાં પણ પાણી હજી પડ્યા છે ત્યાં તો કોઈ પ્રશ્ન નથી વાવેતર કરવાનો કે પિયત કરવાનો. એટલે જે વિશાલભાઈનો પ્રશ્ન છે કે કેનાલમાં પાણી આવવાની બિલકુલ શક્યતા હમણાં નથી. ડિસેમ્બરમાં વાત થાય છે કે પહેલી તારીખ સુધી હાલશે અને પછી કોઈ સરકાર અચાનક નિર્ણય લે અને જો આ પાણી છોડે તો અલગ વાત છે. બાકી અધિકારીઓનું કહેવું છે કે અત્યારે હમણાં પાણી તમને મળશે નહીં. શિયાળુ વાવેતરમાં પરાગભાઈ હીરાભાઈનો પ્રશ્ન છે કે શિયાળુ વાવેતરમાં શું વાવવા, શિયાળામાં માવઠા કેટલા રહેશે? એ મેં અગાઉ આપને મહિના પહેલાં લાઈવમાં આગાહી કરી હતું કે કારતક મહિનામાં વરસાદ થવાની શક્યતા છે. શરૂઆતમાં વરસાદ થાય છે. કાર્તિક મહિનો આપણી ભાષામાં કહો કે આ કારતક બેસતો જ આજ લાભ પાંચમ છે, એટલે આવતીકાલે છઠ, સાતમ, આઠમ, નવમ આ ત્રણ ચાર દિવસમાં માવઠાની સંભાવના છે અને માવઠું થશે લગભગ. અને એના પછી પણ એક આપણો કહીએ કે આ કારતક મહિનો ઉતરતો લગભગ વરે માવઠાની શક્યતા છે. એટલે ટોટલ હમણાં ત્રણ માવઠા દેખાય છે આપણા આ શિયાળામાં થવાની. એટલે કોઈ જીરાનું વાવેતર કરતા હો તો થોડું ઓછું કરવું, એકદમ ઘણું વાવેતર ના કરવું જીરાનું. જરૂર તમારે હોય એવી જમીન, આપણી ભાષામાં પાતળી જમીન, ઊંચાણવાળી જમીન, ત્યાં તમે વાવેતર કરી શકો છો. પણ જીરાને ખતરો છે એટલે આ વર્ષે થોડોક માવઠાની સંભાવના રહેવાની છે આ શિયાળામાં. આ પહેલાં મેં કીધું હતું અને આજે પણ કહું છું કે આગામી શિયાળામાં સમયમાં હજુ માવઠા થશે. એટલે એનું કારણ છે કે એક તો આઈઓડી અને એક લાનીનો કહેવાય છે, એ એ નેગેટિવ પોઝિશનમાં છે અને આઈઓડી એક એ એની પોઝિટિવમાં છે, એટલે ઇન્ડિયન આઈસીએલ કહેવાય છે. આપણે એ બધી તમે વિગતવાર કોઈ સમજાવવાની જરૂર નથી. હું તમને ખાલી આટલી માહિતી આપું કે આ લાનીનોની અસર અને આઈઓડી જે ઇન્ડિયન ડાયપોલ કહેવાય છે એને આપણી ભાષામાં આખું ગણાવવા જઈએ તો એ સક્રિય છે, એના લીધે માવઠા થાય છે. તથા ડબલ્યુડી છે એટલે વેસ્ટર્ન પશ્ચિમી વિક્ષોભ કહેવાય છે, એ પણ આવવાની શક્યતા છે આપણા વિસ્તારમાં. ઈરાન પાકિસ્તાન ઉપરથી એ જે પશ્ચિમી વિક્ષોભ આવે છે એને કહેવાય છે, જે વરસાદ લઈને આવે છે, એ પણ એક બે બે ત્રણ આપણા વિસ્તારમાં એની પણ અસર કરશે માવઠાની. એટલે એ પણ ડબલ્યુડી કહેવાય, એ પણ અસર કરશે, એટલે એ માવઠું થશે. આના પછી આ માવઠું કેવું રહેશે આ આધારે હું ફરીથી તમને કહીશ કે લગભગ આ માવઠું આપણા વિસ્તારમાં થવાનું છે અને આવતીકાલે તમને ખબર પડશે ભાઈ ઘણો હવે સમય રહ્યો નથી માવઠામાં થવામાં. અઠ્યાવીસ તારીખનો ફરીથી કહું છું કે થોડોક, નમસ્તે ભરતભાઈ, થોડોક વધારે માવઠું થવાની સંભાવના દેખાઈ રહી છે. એટલે થોડીક આપણે જે કોઈ પિયત કરતા હો કે જે કોઈ ચોમાસું પાક હો, હજુ આપણે ખેતરમાં પાથરા આપણી ભાષામાં કહો કે પૂળા પડ્યા ધારના તો ભેગા કરી અને વ્યવસ્થિત ગોઠવી નાખવા, એના લીધે પલળે નહીં. બાકી તમને હું આગાહી આપું પણ આવતીકાલે તમને પૂરી માહિતી મળી જશે કે કેવો મોટો ફેરફાર થશે હવામાનમાં એ અંગે. આજે લગભગ અડધા ગુજરાતમાં હળવા છાંટા વરસાદ મામૂલી ચાલુ છે. એટલે આપણા વિસ્તારમાં એ સિસ્ટમ અસર કરવાની છે અને એ આવતીકાલે આજે મોડી રાતથી ભલે આવતીકાલના દિવસમાં શરૂઆતમાં મામૂલી હળવા છાંટા આવશે. એના પછી અઠ્યાવીસ તારીખના થોડોક વરસાદનો વધારો થશે. ઓગણત્રીસ તારીખનો પણ હળવો વરસાદ રહેશે. ત્રીસ તારીખના પણ હળવો વરસાદ થવાની શક્યતા છે. એના પછી પહેલી તારીખ પછી થોડો હવામાન ધીરે ધીરે ચોખ્ખો થશે અને લગભગ ત્રણ ચાર દિવસ આવું વાતાવરણ રહેવાની આપણા વિસ્તારમાં અત્યારે શક્યતા દેખાઈ રહી છે. કોઈ મોટો ફેરફાર થશે, માવઠું થવાની શક્યતા નહીં હોય તો હું જરૂર આપને વોટ્સઅપ ગ્રુપના માધ્યમથી મેસેજથી અને યુટ્યુબમાં એક શોર્ટ વીડિયો કે એક વીડિયો મૂકીને કહીશું કે હવે આપણા વિસ્તારમાં માવઠાનો ખતરો નથી. આજે આઠ વાગે પણ એક આપને એક વીડિયો આપીશ કે કોઈ મોટો ફેરફાર થશે કે નહીં અંગે. તો અત્યારે શક્યતા છે માવઠું થવાની. તો આપણે સૌએ લાઈવમાં જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. કોઈને જે બી પ્રશ્ન પૂછ્યા છે આપણે એમની પણ થોડીક માહિતી આપી છે. જે એક ભરડાસર, તાકુઆ અને રાણેશ્રી બાજુનો એક પ્રશ્ન હતો, એમને કહ્યું કે એ આપણા ટોટલ મેં આગાહીના વિસ્તાર ગણાવ્યા એમાં માવઠું થવાની શક્યતા છે. કોઈ આપણી ભાષામાં કર્મ ભાગે ન થાય તો ભગવાનની મહેરબાની, બાકી લગભગ મોટા ભાગના વિસ્તારોમાં તો માવઠું થશે. કોઈ ખૂણો ખોંચા આપણી ભાષામાં કહો બે દો ગામડામાં ન થાય તો બી અલગ વાત છે. બાકી મોટા ભાગના વિસ્તારોમાં માવઠાની સંભાવના છે. અમુક વિસ્તારોમાં ન થાય એ અલગ વાત છે. કોઈ વીસ પચીસ ગામડાવાળી રહી જાય કે એ ન થાય, કારણ કે આ તો શિયાળુમાં માવઠું કહેવાય છે એટલે બે પાંચ ગામમાં ન થાય, પણ લગભગ થવાની મારા અંદાજે તો બાખાસર સુધી માવઠાની પૂરેપૂરી શક્યતા છે. નઈડપટો છે, આ બાજુ હાચોર છેક રાણીવાડા છે, ધાનેરા, પાલનપુર, ડીસા, લાખણી અને એ બાજુ પટ્ટામાં થોડો આપણા કરતાં પણ વધારે માવઠું થશે એવી શક્યતા છે. થરાદથી પેલી બાજુ વાવ છે, સુઈગામ છે, ચારણકા છે, સાંતલપુર, વારાહી, રાધનપુર આ વિસ્તારમાં થોડો આપણા કરતાં પણ વધારે માવઠું વરસાદ ભારે થઈ શકે છે. અને કદાચ એવા વાદળા આવે આપણા વિસ્તારમાં તો આપણા વિસ્તારમાં પણ થોડો વધારે વરસાદ થઈ શકે છે. અત્યારે ફરીથી કહું છું કે થોડીક વરસાદની શક્યતા છે અને માવઠું થવાની પૂરેપૂરી શક્યતા છે. તો આજે જે બી લાઈવમાં જોડાયા એમનો ખૂબ ખૂબ આભાર. અને આજે બસ આટલું જ. આપણે હવે લાઈવમાંથી આપની રજા માંગીએ છીએ. ફરીથી આપને લાઈવમાં હવામાન વિશે વિસ્તૃત માહિતી આપશું. આપ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ, જય જવાન, જય હિન્દ, જય જવાન, જય કિસાન.